વિશ્વ ટીબી દિવસ વિશે જાગૃતિ ફેલાવવાના ભાગરૂપે વડોદરા ખાતે સીપીઆર તાલીમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરના જાણીતી ટ્રાયકલર હોસ્પિટલ્સ, જે અલ્ટ્રા મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉચ્ચ કુશળ ટીમ અને વિશ્વાસ સંભાળ તેમજ શ્રેષ્ઠ માટે પ્રયત્નશીલ છે, જે દર્દીઓની સારવાર અને સ્વાસ્થ્યને સરળ બનાવવા માટે એક છત નીચે વ્યાપક સેવા પૂરી પાડે છે. આગામી વિશ્વ ટીબી દિવસની ઉજવણી માટે આજ રોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાયકલર હોસ્પિટલ્સના કન્સલ્ટન્ટ અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દિવ્યેશ પટેલે મીડિયા સમક્ષ માહિતી આપી હતી કે દર વર્ષે વિશ્વ ક્ષય દિવસ 24મી માર્ચે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે અને તે વિશ્વના સૌથી ઘાતક ચેપી રોગ એટલે કે ક્ષય રોગને નાબૂદ કરવાની તાકીદને વધારે છે. ટીબી વૈશ્વિક સ્તરે લાખો લોકોને બરબાદ કરી રહ્યું છે, જેને કારણે ગંભીર આરોગ્ય, સામાજિક અને આર્થિક પરિણામો આવી રહ્યા છે. આ વર્ષની 2025ની થીમ છે, "હા, આપણે ટીબીનો અંત લાવી શકીએ છીએ." આ વર્ષે ટીબી નાબૂદી વિશે જાગૃતિ ફેલાવવા માટે ટ્રાયકલર હોસ્પિટલ્સ આઈઓસીએલ પરિવાર સાથે સહયોગ કરશે અને 24 માર્ચ સોમવારના રોજ સવારે 5:30 મિનિટેથી આઈઓસીએલ કોલોનીના કુંડલ હોલ ખાતે એક વોકેથોન પછી હેલ્થ ટોક અને સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ડોક્ટર દિવ્યેશ પટેલે માહિતી આપી હતી.
હેલો વડોદરાવાસીઓ, મારું નામ ડૉક્ટર દિવ્યેશ પટેલ છે. હું ટ્રાય કલર હોસ્પિટલની અંદર ઇન્ટેન્સિવ કેર ફિઝિશિયન છું. હાલમાં તમારા સમક્ષ આજના દિવસે આવ્યો છું ટ્યુબરક્યુલોસિસની એક અવેરનેસ પ્રોગ્રામ લઈને. ટ્રાય કલર હોસ્પિટલે આજે એક વોકેથોન ઓર્ગેનાઇઝ કર્યું છે, જેનું મેઇન ઉદ્દેશ્ય છે સામાન્ય જનતામાં ટ્યુબરક્યુલોસિસ એ બીમારી શું છે, એ બીમારીનું આપણે સમાજ તરીકે શું કરી શકીએ અને બીમારીમાં આપણે કેવી રીતના સહભાગ થઈને સમાજમાંથી એ લોડ ઓછો કરી શકીએ, એની એક અવેરનેસ કેમ્પેન માટે છે, જે માટે અમે એક વોકેથોન ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. વોકેથોનથી અમે પ્રેરિત કરી રહ્યા છે સમાજને કે હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવી શકે, જે one of the most important વસ્તુ છે ટ્યુબરક્યુલોસિસ પ્રિવેન્શન માટે. ટીબી એક બીમારી એવી છે કે જે દુનિયામાં સૌથી વધારે મોત લાવતી હોય છે. ઇન્ફેક્શિયસ બીમારીઓમાં સૌથી વધારે વધારે મૃત્યુ જો થતી હોય તો ટ્યુબરક્યુલોસિસ લગતી થતી હોય છે. આ બીમારીને સામાન્ય જનતાને જાણવું જરૂરી છે. આમાં આપણે શું કરી શકીએ અને આમાં આપણે કેવી રીતના સારવાર લઈ શકીએ જો આપણાને થયું હોય, એ જાણવું જરૂરી છે. એ માટે એ સંદર્ભે અમે તમારી સમક્ષ આવ્યા છે.
આની શરૂઆત ક્યાંથી થાય છે? ખાસ કરીને કઈ રીતના કાળજી લેવી જોઈએ આ લોકોએ?
ટ્યુબરક્યુલોસિસની બીમારીની શરૂઆત એ રીતે થતી હોય છે કે એક માણસ જેને ટીબી થયેલો હોય એ જ્યારે ખાંસી ખાય, છીંકે, કાં તો પછી ગાય કે અવાજ કરે, એના જે ડ્રોપલેટ્સ નીકળતા હોય છે એ ડ્રોપલેટ્સમાં ટીબીના જંતુ હોય છે. જો આપણે એમની સામે સમક્ષ હોઈએ તો એ લોકો આપણાને એ ટીબીની ઇન્ફેક્શન થવાની શક્યતા હોય છે. ટીબીના મેઇન લક્ષણો હોય છે તાવ આવવા, ઠંડી લાગવી, ખાંસી થવી, જે નોર્મલી આપણાને બાકી બધી જ બીમારીઓ જેવા જ લાગતા હોય છે. વીકનેસ આવવું, વજન ઓછું થઈ જવું, જે ફેફસાની ટીબીમાં થતા હોય છે. ટીબીની બાકી બધાને અફેક્શન હોય છે, મગજને અફેક્ટ થતું હોય છે, આંતરડાને અફેક્ટ થતું હોય છે, શરીરમાં ઉપરથી નીચે દરેક અંગ અવયવને અફેક્શન થવાની શક્યતા હોય છે, જ્યાં લક્ષણો જુદા જુદા હોય છે, પણ કોમન વસ્તુ આ હોય છે.
Okay sir, thank.